આજે જીઆઈડીસીમાં આવેલા ખોડિયારનગરમાં પાલતુ શ્વાન મુદ્દે માથાકૂટ થઈ હતી, જેમાં સામસામે ધોકા તલવાર ઉડતા ચારને ઈજા પહોંચી હતી. બે વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી અને ઘર પર સોડાના બોટલોના ઘા કરવામાં આવ્યા. આ અંગે થોરાળા પોલીસે સામસામી ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી. જાણવા મળતી માહિતી અનુસાર 80 ફૂટ રોડ ઉપર ખોડિયારનગર શેરી નંબર 4માં રહેતા દિવ્યાબેન નિર્મળભાઈ મકવાણા દ્વારા થોરાળા પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવેલી ફરિયાદમાં આરોપી તરીકે જુનેદ, ઇલિયાસ, યુનિસ અને પમો મુસ્લિમ નામ આપ્યા છે. દિવ્યાબેને ફરિયાદમાં જણાવ્યું હતું કે ગઈકાલે રાત્રિના 10એક વાગ્યે તેમના નણંદ શિલ્પાબેન માનસુરભાઈ લતામાં રહેતા બાપુ ઉર્ફ ફકીર વગેરે કૂતરું શેરીમાં ના રાખો અને દૂધ ન પીવડાવો, અહીં બધાને કરડે છે તેમ સમજાવવા ગયા હતા. રાત્રિના 12:15 વાગ્યા આસપાસ દિવ્યાબેન, તેમના પતિ નિર્મલભાઈ, જેઠ શૈલેષભાઈ, સસરા માનસુરભાઈ તથા નણંદ શિલ્પાબેન બધા ઘર પાસે ખોડિયારનગર શેરી નંબર 4માં હતા, ત્યારે આરોપીઓ અહીં ધસી આવ્યા હતા અને ગાળો બોલી માથાકૂટ કરી હતી. ઇલિયાસના હાથમાં તલવાર હોય જેનો ઘા મારવા જતા દિવ્યાબેને હાથ આડો રાખતા હાથમાં ઈજા પહોંચી હતી, તેમજ તેના પતિ નિર્મલભાઈને ધોકા વડે માર માર્યો હતો. બાદમાં આ ચારેય શખ્સો સોડાના બોટલોના ઘા કર્યા હતા. આટલું જ નહીં, શિલ્પાબેનના ઘર પાસે શેરીમાં તેઓના પાર્ક કરેલા પ્લેટિના અને જ્યુપિટરમાં ધોકા મારી નુકસાન કર્યું હતું. આ હુમલામાં દિવ્યાબેનને સામાન્ય ઈજા પહોંચી છે.